અમદાવાદ વટવાના માધવ પબ્લિક સ્કૂલના શિક્ષકે વિદ્યાર્થીને માર મારવાની ઘટનામાં જિલ્લા શિક્ષણાધિકારીએ શિક્ષકને સસ્પેન્ડ કરી દીધો. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ શિક્ષક સામે એફઆઈઆર દાખલ કરી કડક પગલાં લેવાની સૂચના આપી. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
કાલે ન્યૂઝની અંદર માધવ પબ્લિક સ્કૂલ વટવામાં આવેલી છે, જે પ્રાઇવેટ શાળા છે ને એમના શિક્ષકે દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને માર મારતો વિડીયો આપણે સીસીટીવી ફૂટેજ જોયા, જે ખૂબ ગંભીર પ્રકારની ઘટના છે. આ પ્રાઇવેટ શાળાની અંદર આ શિક્ષકે આ બાળક સાથે કરેલું નિર્દયી કૃત્ય માફ કરી શકાય એવું નથી. માટે અમારા જિલ્લા શિક્ષણ અધિકારી ચૌધરીને ત્યાં મોકલ્યા હતા, રૂબરૂ ગયા છે. વાલીએ પોલીસ કેસ કર્યો છે, શિક્ષકને એરેસ્ટ કરી લીધો છે, શિક્ષકને પ્રાઇવેટ શાળાવાળાએ સસ્પેન્ડ કરી દીધો છે અને આચાર્યશ્રીએ પણ આ વાતને દબાવવાનો પ્રયાસ કર્યો હોવાથી એમને પણ સજાના ભાગરૂપે મોકૂફ કરી દેવાના સૂચના અમારા જિલ્લા શિક્ષણ અધિકારીએ આપી છે. તો આવી પ્રાઇવેટ શાળાની અંદર બનેલી આ ઘટના ખરેખર માનવતા વિરુદ્ધ છે. આ તો ભણે છે, ન ભણતો હોય તો બાળક ઉપર આટલી મોટી અત્યાચારથી મારઝૂડ કરવી આ વિકૃતતાની નિશાની છે. આ શિક્ષકને ક્યારેય ન શોભે. માટે આવા બાબતને જે જે પ્રાઇવેટ શાળાઓ છે એમને પણ અમે વિનંતી કરીએ, વિનંતી નહીં, અમે આદેશ કરીએ છીએ કે તમે જોઈ લેજો, તમારા શાળાની અંદર આવો કોઈ વિકૃત શિક્ષક તો નથી ને જે બાળકને આ રીતના ઢોર માર મારતો હોય. આ પૈશાચી કૃત્ય કહેવાય, આ સહન ન થાય એવું કોઈ પણ માણસ જોવે તો એના દિલની અંદર અરેરાટી થાય એ રીતે મારવું આ એક શિક્ષણ જગતની અંદર આ શોભેની એવી ઘટના છે. માટે એ શિક્ષક ઉપર પોલીસ કેસ કરી દેવામાં આવ્યો છે, એના વાલી દ્વારા એમને એરેસ્ટ કરવામાં આવ્યો છે, એને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે અને આચાર્યશ્રીએ આ સમગ્ર માધવ પબ્લિક સ્કૂલ જે છે એમને દબાવવાનો પ્રયાસ કર્યો તો એમને પણ અમારા જિલ્લા શિક્ષણ અધિકારીએ સૂચનાથી એમને સસ્પેન્ડ કરવા કે એમને બરતરફ કરવા માટેનું જે તે ટ્રસ્ટીને આદેશ કરી દેવામાં આવ્યો. તો સમગ્ર ઘટના મીડિયાની અંદર આવી છે તે વાલીઓ માટે પણ ચિંતાજનક દર્શાવી રહી છે. બધી શાળાઓ ખૂબ સારી છે, એનો મિનિંગ એવો નથી કે બધી જગ્યાએ આવું ચાલી રહ્યું છે, પરંતુ કોઈક કોઈક જગ્યાએ જ્યારે આવું બની રહ્યું છે ત્યારે સારા કામો ધોવાઈ જતા હોય છે. તો દરેક શાળાએ આવું એક મોનિટરિંગ રાખવું જોઈએ કે એમનો શિક્ષક આવું ક્રૂર કૃત્ય તો નથી કરતો ને. બાળકો સાથેનું એનું વર્તન ચેક કરીને જો એમાં એમને એવું જણાય કે આ શિક્ષક ડાઉટફુલ છે તો એને તરત છૂટો કરી દેજો, નતર શાળાએ પણ પરિણામ ભોગવવાની તૈયારી રાખવી પડશે. હું આજે દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને પણ સૂચના આપું છું કે કોઈ પણ પ્રાઇવેટ શાળા કે સરકારી, આ રીતનું કૃત્ય ચલાવી લેવામાં આવશે નહીં અને આવી જો કમ્પ્લેન હોય તો તુરંત એક્શન લેવામાં આવશે, જેની અમે દરેક જિલ્લા શિક્ષણ અધિકારી અને અમારા નિયામકને હું સૂચના આપું છું. અસ્તુ.